નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel Zee ચોવીસ કલાક. હું છું આપની સાથે ધરા. અમદાવાદમાં સત્તાવન કલાકના કર્ફ્યુનો પ્રારંભ થઈ ગયો છે. ગઈકાલે જ્યાં ભીડ જોવા મળતી હતી તે તમામ રસ્તાઓ આજે સુમસામ જોવા મળ્યા. કાલુપુર હોય કે જમાલપુર, ગીતા મંદિર હોય કે અંધજન મંડળ, દરેક જગ્યાએ કર્ફ્યુનો ચુસ્ત અમલ કરાવવામાં આવી રહ્યો છે. કર્ફ્યુમાં ટ્રેનમાં આવતા જતા તમામ લોકોને છૂટછાટ આપવામાં આવી છે, જેથી હજારો મુસાફરો કાલુપુર સ્ટેશન જોવા મળી રહ્યા છે. રેલવે યાત્રીઓને લાવવા અને લઈ જવા માટે ખાસ એએમટીએસ બસ શરૂ કરવામાં આવી છે. તો બીજી તરફ કેટલીક છૂટછાટ આપવામાં આવી. બીજી તરફ ફૂલના વેપારીઓ સિવાય જમાલપુર ફૂલ બજાર સુમસામ જોવા મળી. આ તમામ જે દ્રશ્યો છે, વેચાણ માટે આવેલા તમામ વેપારીઓને પોલીસે ખસેડ્યા. કર્ફ્યુના કારણે જમાલપુર બ્રિજની નીચેનો ભાગ સુમસામ જોવા મળ્યો. તો આ તરફ વતન જવા માટે ગીતા મંદિર એસટી સ્ટોપની બહાર મોટી સંખ્યામાં મુસાફરો જોવા મળ્યા. જો કે એસટીની સુવિધા બંધ હોવાથી મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. તો અમદાવાદના અંધજન મંડળ વિસ્તારમાં પણ લોકડાઉનની અસર જોવા મળી. અમદાવાદના તમામ દ્રશ્યો, સત્તાવન કલાકનો કર્ફ્યુ લગાવવામાં આવ્યો છે. તહેવારો બાદ રાજ્યમાં કોરોનાની વધુ એક લહેર જોવા મળી છે. ખરીદી અને ઉજવણી બાદ હવે કોરોના કેસ સતત વધી રહ્યા છે, જેના પર કાબુ મેળવવા માટે રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન સતત પ્રયાસો કરી રહ્યું છે. અમદાવાદમાં સત્તાવન કલાકનો કર્ફ્યુ લગાવવામાં આવ્યો. શુક્રવાર રાત્રિથી સોમવાર સવાર સુધી આ કર્ફ્યુનું શહેરમાં ચુસ્તપણે પાલન કરાવવામાં આવી રહ્યું છે. શહેરના રસ્તાઓ સુમસામ જોવા મળ્યા. તો રાજ્યના વધુ ત્રણ મહાનગરો રાજકોટ, વડોદરા અને સુરતમાં પણ આજે રાત્રે નવ વાગ્યાથી રાત્રિ કર્ફ્યુનો અમલ થશે. સ્થાનિક તંત્ર પણ નાગરિકોમાં જાગૃતિ આવે તે માટે પ્રયાસ કરી રહ્યું છે. સુરતમાં સવારે ચા પીવા માટે કે વોકિંગ માટે નીકળતા લોકોને મહાનગરપાલિકાના અધિકારીઓએ સમજાવ્યા અને ઘરે પાછા મોકલ્યા. સાથે ટોળે વળતા લોકોને પણ સમજાવવામાં આવ્યા. તો વડોદરા મહાનગરપાલિકાની ટીમ પણ દુકાને દુકાને જઈને, દરેક વોર્ડમાં જઈને લોકોને અને વેપારીઓને નિયમોનું પાલન કરાવવા માટે સમજાવી રહ્યું છે. કોરોનાથી બચવા માટે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સ જરૂરી છે. તો બીજી તરફ રાજકોટમાં સઘન ટેસ્ટિંગ કરવામાં આવ્યું. તહેવારો બાદ રાજકોટમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળ્યો, જે બાદ હવે ટેસ્ટિંગ વધારવામાં આવ્યું છે. અમદાવાદમાં કર્ફ્યુનો કડક અમલ કરાવવામાં આવી રહ્યો છે. શહેરના મોટાભાગના વિસ્તારો બંધ જોવા મળ્યા, તો કેટલાક વિસ્તારોમાં ચહલપહલ જોવા મળી. કાલુપુર રેલવે સ્ટેશન પર લોકો જોવા મળી રહ્યા છે. અહીં બહાર એએમટીએસ બસનો પણ ખડકલો જોવા મળ્યો. બહાર ગામથી આવતા તમામ મુસાફરો માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે.
અમદાવાદ શહેરમાં કર્ફ્યુનો અમલ થઈ રહ્યો છે ત્યારે Zee ચોવીસ કલાકની ટીમ શહેરના વિવિધ વિસ્તારોમાં કર્ફ્યુનો અમલ કઈ રીતે થઈ રહ્યો છે, તંત્રએ શું વ્યવસ્થા કરી છે તેનો જાત અહેવાલ બનાવવા માટે નીકળેલી છે. જે કાલુપુર રેલવે સ્ટેશન તરફ જતો આ વિસ્તાર છે ત્યાં આપ જોઈ શકો છો ખૂબ જ મોટા પ્રમાણમાં એએમટીએસ બસોનો ખડકલો જોવા મળી રહ્યો છે. આ બસો એટલા માટે છે કે શહેરમાં જાહેર પરિવહન જે વ્યવસ્થા છે તેને બંધ કરવામાં આવી છે, પરંતુ રેલવે સ્ટેશન પર જે મુસાફરો આવે છે તેમને પોતાના ગંતવ્ય સ્થાન સુધી લઈ જવા માટે આ પ્રમાણે મ્યુનિસિપલ કોર્પોરેશનના એએમટીએસ વિભાગ દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે. જે કોઈ પણ મુસાફરો વિવિધ ટ્રેન મારફતે અહીંયા આવે છે તો તેમને અહીંનો જે ઉપસ્થિત સ્ટાફ છે તે જરૂરી માર્ગદર્શન આપે છે અને શહેરના જુદા જુદા વિસ્તારમાં જ્યાં પણ તેમને જવું હોય તો તેમને પહોંચાડવામાં આવે છે. એટલે કહી શકાય કે તંત્ર દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. સમગ્ર જે મુસાફરોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે આપ જોઈ શકો છો રેલવે સ્ટેશનનો આ વિસ્તાર છે, કેટલા મોટા પ્રમાણમાં એએમટીએસ બસ ખડકવામાં આવી છે. દોઢસો કરતાં વધુ બસ જે છે તે અમદાવાદ શહેરના જુદા જુદા વીસ જેટલા રૂટ ઉપર ખડકવામાં આવી છે અને કોઈ પણ મુસાફર આ સુવિધાથી વંચિત ન રહી જાય તેનું પણ તંત્ર દ્વારા પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. એટલે કર્ફ્યુનો જુદા જુદા વિસ્તારમાં અમલ થઈ રહ્યો છે અને તંત્ર પણ તમામ પ્રકારના પ્રયત્ન કરી રહ્યું છે કે આ સોમવાર વહેલી સવાર સુધીનો જે કર્ફ્યુ છે તેના કારણે બહારગામથી જે અમદાવાદ લોકો પોતાના નિયત સમય મુજબ આવી રહ્યા છે તેમને કોઈ અગવડતા ન પડે. એટલે ખૂબ જ મોટી લાઈન દેખવામાં મળી રહી છે અહીંયા કાલુપુર રેલવે સ્ટેશનની બહાર. કેમેરા પર્સન વિજય ખટીક સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
અમદાવાદમાં શુક્રવાર રાત્રિથી સત્તાવન કલાકના કર્ફ્યુનો અમલ કરવાની શરૂઆત થઈ ચૂકી છે. શહેર પર પોલીસની સાથે સાથે ત્રીજી આંખ એટલે કે સીસીટીવીથી પણ નજર રાખવામાં આવી રહી છે. મહત્વનું છે કે લોકડાઉનના સમયની જેમ જ સ્માર્ટ સિસ્ટમથી નજર રાખવામાં આવી રહી છે. પાલડીમાં આવેલો કંટ્રોલ રૂમ આખા શહેર પર સતત નજર રાખી રહ્યો છે. શહેરમાં લગાવવામાં આવેલા ત્રણ હજારથી વધુ કેમેરાથી અમદાવાદ મહાનગરપાલિકાના અધિકારીઓ અને પોલીસ અધિકારીઓ મોનિટરિંગ કરી રહ્યા છે.
અમદાવાદ શહેરમાં કર્ફ્યુનું અમલીકરણ ચાલુ રહ્યું છે. ગઈકાલ રાતથી નવ વાગ્યાથી કર્ફ્યુના અમલની શરૂઆત થઈ ગઈ છે. આજે શનિવારનો દિવસ છે ત્યારે ફરી એકવાર જાણે કે લોકડાઉન સમયની જે યાદો છે તે તાજા થઈ ગઈ છે, કારણ કે કર્ફ્યુનો કડક અમલ કરવો અને તેનું મોનિટરિંગ કરવું તે પણ તંત્રની ફરજ છે. ત્યારે લોકડાઉનની માફક જ આ વખતે પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પાલડી સ્થિત સ્માર્ટ કંટ્રોલ રૂમ છે તે આપ જોઈ શકો છો. અહીંયાના જે કર્મચારીઓ છે ફરજ ઉપર હાજર, સામે વિશાળ વિડીયો વોલ છે. સમગ્ર શહેરમાં ત્રણ હજાર કરતાં વધુ જે સીસીટીવી ફિટ કરવામાં આવ્યા છે તેનાથી સીધું મોનિટરિંગ થઈ રહ્યું છે કે અમદાવાદ શહેરમાં કર્ફ્યુનો કઈ રીતે અમલ થઈ રહ્યો છે. આ જ ફીડ પોલીસ કંટ્રોલ રૂમમાં પણ આપવામાં આવે છે, જેથી કરીને પોલીસના અધિકારીઓ પણ જુદા જુદા વિસ્તારો ઉપર નજર રાખી રહ્યા છે. વિડીયો વોલની વાત કરીએ તો આપ જોઈ શકો છો, જુદા જુદા વિસ્તારના સીધા લાઈવ દ્રશ્યો આ વિડીયો વોલ ઉપર જોવા મળી રહ્યા છે કે જ્યાં કેવા પ્રકારનો ટ્રાફિક છે, લોકો કર્ફ્યુનો અમલ કરી રહ્યા છે કેમ, સાથે જ પોલીસનો સ્ટાફ પણ જે તૈનાતી પર લાગેલો છે તે પણ યોગ્ય ફરજ નિભાવે છે કેમ. આપ જોઈ શકો છો, એલિસ બ્રિજ એટલે કે મ્યુનિસિપલ કોર્પોરેશન તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પોલીસ સ્ટાફ રોડ ઉપર જોઈ રહ્યો જોવાઈ રહ્યો છે. છૂટક મૂટક જે વાહન ચાલકો આવી રહ્યા છે તેમનું સતત પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત પણ અન્ય તમામ વિસ્તારો છે, ખમાસા વિસ્તાર આપ જોઈ શકો છો, પોલીસના જે વાહનો છે તે બંદોબસ્તમાં ઊભેલા છે. એટલે સમગ્ર શહેર પર અહીંયા સ્માર્ટ કંટ્રોલ રૂમમાંથી ત્રણ હજાર કરતાં વધુ કેમેરાની મદદથી સતત નજર રાખવામાં આવી રહી છે અને તેનું જે સીધું મોનિટરિંગ છે તે મ્યુનિસિપલ કોર્પોરેશનના અને પોલીસ તંત્રના અધિકારીઓ પણ પોતાની ઓફિસોમાંથી બેઠા બેઠા જ કરી શકે છે. એટલે ગ્રાઉન્ડ લેવલે પણ પોલીસ સ્ટાફ હાજર છે અને સીસીટીવી કે જેને તીસરી આંખ તરીકે ઓળખવામાં આવે છે તેના દ્વારા પણ હાલમાં કર્ફ્યુનો જે અમલ ચાલી રહ્યો છે તેના ઉપર સીધી દેખરેખ રાખવામાં આવી રહી છે. કેમેરા પર્સન વિજય ખટીક સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
કોરોનાના કહેર વચ્ચે ભાજપના નેતાઓએ યોજી છે રેલી. પેટા ચૂંટણીમાં જીત બાદ આત્મારામ પરમારનું વતનમાં સ્વાગત કરવામાં આવ્યું. આત્મારામ પરમાર ગણપત વસાવાની ખુલ્લી જીપમાં રેલી યોજાઈ. મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. ન જળવાયું સોશિયલ ડિસ્ટન્સિંગ. જી હા, આ દ્રશ્ય સામે આવ્યા છે. કરંજમાં યોજાયેલી રેલીમાં મોટાભાગના લોકો માસ્ક વગર દેખાયા. કોરોનાના વધતા કેસને અટકાવવા માટે સતત બીજા દિવસે રાજકોટ મહાનગરપાલિકા કડક કાર્યવાહી કરી રહી છે. શહેરમાં ચા અને પાનની દુકાનો પર મહાનગરપાલિકા સઘન ચેકિંગ કરી રહ્યું છે. શહેરના યુનિવર્સિટી રોડ, કાલાવાડ રોડ આ સહિતના તમામ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં નિયમોનો ભંગ કરનાર ખેતલા આપા અને શક્તિ ટી સ્ટોલને સાત દિવસ માટે સીલ કરવામાં આવ્યું. ગઈકાલે પણ તેર જગ્યાએ ચા અને પાનની દુકાનો સીલ કરવામાં આવી હતી.
રાજકોટ મહાનગરપાલિકાની ટીમ દ્વારા છે તે અલગ અલગ જગ્યા ઉપર ચેકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. ખાસ કરીને જે પ્રકારે કોરોનાના જે કેસો વધી રહ્યા છે ને ત્યારબાદ હવે જે ચા પાનના ગલ્લા હોય છે કે જ્યાં આગળ ભીડ એકત્રિત થતી હોય છે તે ભીડ વાળી જગ્યા હોય છે ત્યાં આગળ અત્યારે મહાનગરપાલિકાની ટીમ દ્વારા છે તે અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને જે કોઈ જગ્યા ઉપર છે તે જ્યારે લોકોની ભીડ એકઠી થતી હોય છે તે જગ્યા ઉપર દુકાનને એક સપ્તાહ સુધી સીલ કરવા માટેની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. હાલમાં યુનિવર્સિટી રોડ બાદ છે તે કાલાવડ રોડ ઉપર છે તે જે મહાનગરપાલિકાની જે ટીમ છે કે જે કાર્યવાહી કરી રહી છે ને તેમના દ્વારા હાલમાં અત્યારે જે દુકાનો હોય છે તેમને સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. રાજકોટનું પ્રખ્યાત કાલાવડ રોડ ઉપર આવેલું જે ખેતલા આપા ટી સ્ટોલ છે કે જ્યાં આગળ અત્યારે જે સીલ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે. કાલાવડ રોડ ઉપરની જે ખેતલા આપા ટી સ્ટોલ છે કે ત્યાં આગળ જે સીલ કરવાની કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે. અધિકારી એ કે સિંઘ સાહેબ છે, તેમની સાથે પણ આપણે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે આજે કામગીરી કરવામાં આવી રહી છે, અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું છે, શું ચેકિંગ છે અને બે દિવસથી કઈ રીતે કામગીરી?
આ એક પેન્ડેમિક ડિઝીઝ છે. પેન્ડેમિક ડિઝીઝનું એક બેઝિક નેચર હોય કે એક જ વેવમાં એક જ વખતમાં ના આવે, એના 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 બીજા તબક્કા પણ આવતા હોય છે. તો હવે આ બીજા તબક્કાની ઓલમોસ્ટ શરૂઆત છે ઠંડીના ટાઈમમાં. એટલે આ આ કોવિડ વાયરસ વધુ ન ફેલાય એટલા માટે જ્યાં લોકો વધુ ભેગા થતા હોય છે ત્યાં સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે, માસ્ક પહેરે, એ જ મુખ્ય હેતુ છે. કારણ કે વચ્ચે બહુ સ્ટ્રિક્ટ એન્ફોર્સમેન્ટ હતું ત્યારે માસ્ક પહેરવાનું અને સોશિયલ ડિસ્ટન્સિંગ રાજકોટનું પ્રમાણ બહુ સારું હતું, પણ આ દિવાળીના તહેવાર પછી થોડું આમાં ઢીલાસ આવી છે અને ફરી અમે ગાડી પાટા પર લાવવાની ટ્રાયમાં છીએ.
સાહેબ, ગઈકાલે કેટલી જગ્યા ઉપર કાર્યવાહી થઈ હતી અને આજે કેવી રીતે કામગીરી અલગ અલગ વિસ્તારમાં થઈ રહી છે?
ગઈકાલે અમે લગભગ છ એક જગ્યા ઉપર આ પ્રકારની કામગીરી કરી છે કે અમે બેઝિકલી એવા લોકેશન્સ આઈડેન્ટિફાઈ કરીએ છીએ કે જ્યાં વધુ લોકોનો વધુ લોકો ભેગા થતા હોય છે. હવે પ્રશ્ન એ છે કે માસ્ક પહેરવું, માસ્ક કેમ પહેરવું, સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવું, એ બધી બાબતો લોકોને હવે ખબર જ છે, અને તેમ છતાંય જો લોકો આનો ભંગ કરે અને સંક્રમણ કરે, હવે એ હવે એ સાખી નહીં લેવાય.
ચોક્કસથી તો જે રીતે કડક કાર્યવાહી છે તે મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી છે. ખાસ કરીને રાજકોટના કાલાવડ રોડ ઉપર આવેલું છે ખેતલાપા ટી સ્ટોલ કે જે પ્રખ્યાત ખેતલાપા છે ને તે કહી શકાય કે તેના જ કારણે અહીંયા આગળ લોકોની ભારે ભીડ છે તે એકઠી થતી હતી. સાત દિવસ માટે છે તે અત્યારે સીલ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે અને અત્યારે આ ખેતલાપા ટી સ્ટોલને સીલ કરી દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને જે વેપારીઓ છે કે તેમને પણ આ તકે મહાનગરપાલિકા દ્વારા એક અપીલ કરવામાં આવી છે કે લોકોની ભીડ એકઠી ન થાય અને બિનજરૂરી લોકો છે તે એક જગ્યા ઉપર ભેગા ન થાય અને સંક્રમિત કરતું અટકાવે તે માટે તે અપીલ કરી અને જો અપીલને પણ સાંભળવામાં ન આવે તો તેમની સામે કડક કાર્યવાહી કરીને તેમની દુકાન સીલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. કેમેરામેન ઉદય પવાર સાથે રક્ષિત પંડ્યા, Zee ચોવીસ કલાક, રાજકોટ.
કેન્દ્રીય નિષ્ણાંતોની ટીમ એસવીપી હોસ્પિટલની મુલાકાતે પહોંચી. કોરોનાનું સંક્રમણ વધતા કેન્દ્ર સરકારે ગુજરાતમાં મોકલી છે આ ટીમ. આરોગ્ય વિભાગના અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર સાથે બેઠક પણ કરવામાં આવી. કેન્દ્રીય નિષ્ણાંતોની ટીમ વડોદરાની પણ મુલાકાત લેવાની છે. બે દિવસના પ્રવાસમાં ગુજરાતમાં કોરોનાની પરિસ્થિતિ અંગે સમીક્ષા કરશે.
थी, जिसमें પ્રિન્સિપલ સેક્રેટરી, કમિશનર साहब, म्यूनसिपल કમિશનર साहब और सब उच्च अधिकारी स्वास्थ्य विभाग के सब लोगों से हमने चर्चा की। जो यहाँ की स्थिति है, जो गुजरात की स्थिति है, जो अहमदाबाद की स्थिति है, कहाँ पे केसेस कितने समय से किस किस तरीके से, कौन कौन से ई संजीवनी और कहीं क्या क्या हमारे मेजर्स गुजरात में लिए गए हैं, उन सब के बारे में विस्तृत जानकारी उनने हमको दी। और इसी जानकारी के आधार पे हम लोग अब अगले दो दिन तक विभिन्न जगहों का दौरा करेंगे, जिसके के पहले प्रथम चरण में हम ये हॉस्पिटल में आए हुए हैं। तो ई संजीवनी हमने उसकी कार्रवाई देखी एक जगह वहाँ पे, जो ई संजीवनी कार्रवाई के लोगों से चर्चा की, फील्ड टीम से चर्चा की और उन सब चर्चा के आधार पर हॉस्पिटल में इंस्पेक्शन करने के आधार पर हम लोग एक सिचुएशन का एनालिसिस करेंगे। अभी कार्रवाई, अभी स्थिति की समीक्षा की बात है। पूरे जो स्थिति चल रही है, जिस स्थिति से हम सब लोग गुजर रहे हैं, न केवल गुजरात में बल्कि दिल्ली में और पूरे भारतवर्ष में, उस स्थिति का एक हमको रियलिस्टिक अवलोकन करने की ज़रूरत है और उस करने के आधार पर अधिकारियों के बीच में परस्पर चर्चा होगी कि हमारी कौन सी चीज़ें किस जगह पे और सुदृढ़ करने की आवश्यकता है। जहाँ पे भी त्यौहार है, जहाँ पे भी भीड़ है, भीड़ एक माध्यम होता है सुपर स्प्रेडर के माध्यम से, और भीड़ हमको इस बात के लिए, और हमने अगर कोविड अप्रोप्रिएट बिहेवियर फॉलो नहीं किया जो हमारे माननीय प्रधानमंत्री जी ने कहा है, तो भीड़ हम लोग को निश्चित संक्रमण बढ़ाएगी। अगर हम लोग सब लोग पूरे पर्याप्त प्रिकॉशन लिए हुए हैं, सोशल डिस्टेंसिंग फॉलो कर रहे हैं, मास्क को बराबर तरीके से पहन रहे हैं, तो हमको इस सब चीज़ से बचाव मिलेगा। ये तो सिंपल कारण है और ये कारण न सिर्फ अहमदाबाद बल्कि पूरे भारतवर्ष के कारण।
કેન્દ્રીય નિષ્ણાંતોની ટીમ ગુજરાતની મુલાકાતે છે. બે દિવસના પ્રવાસમાં ગુજરાતમાં કોરોનાની પર તમામ જે પરિસ્થિતિ છે તેની સમીક્ષા કરવામાં આવશે. અમારી સાથે એસવીપીથી જોડાયા છે અતુલ તિવારી. અતુલ, જાણવા માંગીશું, જે કેન્દ્રીય નિષ્ણાંતોની ટીમ ગુજરાતમાં આવી પહોંચી છે, બેઠક કરવામાં આવી, કયા મુદ્દાને લઈ જે ખાસ ચર્ચા કરવામાં આવી છે કોરોનાની પરિસ્થિતિ અંગે, શું વધારે વિગતો?
બિલકુલ ધરા, વાત કરવામાં આવે તો જે રીતે કેન્દ્રીય નિષ્ણાતોની ટીમ અમદાવાદમાં આવી છે ત્યારે આજે સવારની વાત કરીએ તો અમદાવાદની પહેલાં ગાંધીનગરમાં તેઓએ એક બેઠક કરી હતી, જેમાં આરોગ્ય વિભાગના જે ઉચ્ચ અધિકારીઓ છે, જેમાં પ્રિન્સિપલ સેક્રેટરી હોય, સાથે જ જે એડિશનલ ચીફ સેક્રેટરી કક્ષાના જે અધિકારીઓ છે તેમની સાથે તેઓએ બેઠક કરી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર પણ પોતે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર અમદાવાદમાં ખાસ કરીને ગુજરાતની અંદર અલગ અલગ જે જિલ્લાઓ છે તેમાં કયા પ્રકારની અત્યારે સુવિધાઓ દર્દીઓને આપવામાં આવી રહી છે, કયા પ્રકારે જે પેરામીટર્સ છે તે ફોલો કરવામાં આવી રહ્યા છે, સંજીવની રથની વાત હોય અથવા અલગ અલગ જે ટેન્ટના માધ્યમથી જે રેપિડ ટેસ્ટ કરવામાં અમદાવાદમાં આવી રહ્યા છે તેના અંગે તમામ વિગતો જે છે તે કેન્દ્રીય નિષ્ણાતોની ટીમને આપવામાં આવી છે. હાલમાં કેન્દ્રીય નિષ્ણાતો નિષ્ણાતોની જે ટીમ છે તે એસવીપી હોસ્પિટલ ખાતે એ લગભગ અડધો કલાકથી વધારાનો સમય થઈ ગયો આવી પહોંચી છે અને અત્યારે તેમની જે વાતચીત છે તે વાતચીત અત્યારે તેઓ અધિકારીઓ સાથે કરી રહ્યા છે. દર્દીઓને કેવા પ્રકારની અહીંયા સુવિધા આપવામાં આવી રહી છે, ટ્રીટમેન્ટ કયા પ્રકારે દર્દીઓને મળી રહી છે તેના અંગે તેઓની વચ્ચે વાતચીત થઈ રહી છે અને ખાસ કરીને જે દવાઓ ઉપલબ્ધ કરાવવાની વાત હોય, દવાઓ જે જરૂરી પ્રમાણમાં ઉપલબ્ધ છે કે નહીં તે પ્રકારની તમામ પ્રકારની ચર્ચાઓ થશે. ત્યારબાદ અત્યારે એસવીપી હોસ્પિટલમાં જે તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે, ત્યારબાદ તેઓ રિવરફ્રન્ટ હાઉસ ખાતે બપોરે જશે, ત્યાં તેમની એક બેઠક પણ થશે. આ બેઠક બાદ આવતીકાલે અથવા તો આજે સાંજે બરોડા ખાતે પણ આ ટીમ જે છે તે મુલાકાત લેવાની છે. એ પહેલાં કન્ટેનમેન્ટ કોઈ ઝોનની અંદર પણ કેન્દ્રીય નિષ્ણાંતની ટીમ જાય તેવી પણ શક્યતા જોવામાં આવી રહી છે. ત્યારે સૌથી મહત્વની આ બે દિવસીય મુલાકાત માનવામાં આવી રહી છે, કારણ કે જે પેરામીટર્સ અંતર્ગત દર્દીઓને સારવાર મળવી જોઈએ, જે સુવિધાઓ હોવી જોઈએ, બેડ કેટલા અત્યારે હાલમાં અત્યારે આપણી પાસે ઉપલબ્ધ છે તે અંગેની તમામ માહિતીઓ તેઓ અત્યારે લઈ રહ્યા છે. અને અત્યારે જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસોમાં કોરોનાના દર્દીઓની સંખ્યા વધી છે તેને જોતા હજુ પણ કેટલા બેડની જરૂરિયાત છે, શું તે બેડની ફેસિલિટીઝ અમદાવાદમાં અવેલેબલ છે કે નહીં, તે તમામ પ્રકારની જાણકારી તેઓ મેળવશે. અને તેઓએ સ્પષ્ટ કહ્યું છે કે તેઓ અત્યારે એક અવલોકન કરવા માટે આવ્યા છે. અવલોકન કર્યા બાદ કોઈપણ પ્રકારની મુશ્કેલી જણાશે અથવા કોઈપણ ફેરબદલની જરૂરિયાત હશે તો તેઓ સજેસ્ટ કરશે અને તે તે મુજબ આગામી દિવસમાં કોર્પોરેશનનું તંત્ર હોય અથવા સરકાર હોય તે આગળ વધશે. જી.
બિલકુલથી અતુલ, આભાર આપનો જાણકારી બદલ. બે દિવસના પ્રવાસમાં ગુજરાતમાં કોરોનાની પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી રહી છે. વડોદરાની પણ મુલાકાત લેશે. કેન્દ્રીય નિષ્ણાંતોની ટીમે એસવીપી હોસ્પિટલની મુલાકાત લીધી, બેઠક કરી. કોરોનાની જે પરિસ્થિતિ છે, દિન પ્રતિદિન કેસ વધી રહ્યા છે, ત્યારે તે મામલે સમીક્ષા કરવામાં આવી રહી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે બંધ કરવાના ખોટા મેસેજ સામે આવ્યા. સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે ખોટા મેસેજ. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે ચાલુ જ છે. અફવાથી ગેરમાર્ગે ન દોરવા Zee ચોવીસ કલાક આપ સૌને અપીલ કરી રહ્યું છે. ખોટા મેસેજ આવા સામે આવ્યા છે જે અફવા છે.
અમદાવાદમાં કર્ફ્યુની જાહેરાત બાદ તેની અમલવારી પણ થઈ રહી છે અને આ સંજોગોમાં સોશિયલ મીડિયા પર જે મેસેજ વાયરલ થયો છે કે અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યો છે, ત્યારે આ વાયરલ મેસેજની સત્યતા તપાસવા માટે Zee ચોવીસ કલાકની ટીમ અહીંયા એક્સપ્રેસ હાઈવે ઉપર પહોંચી છે. આપ જોઈ શકો છો હાઈવે સંપૂર્ણ કાર્યરત છે. ફરક માત્ર એટલો છે કે જે ખાનગી વાહનો છે તેની અવરજવર ઓછી થઈ ગઈ છે. કેમેરા પર્સનને કહીશ પાછળની તરફના જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરે. આપ જોઈ શકો છો આ જ પ્રમાણે જે કાર છે સામેથી એટલે કે વડોદરા તરફથી આવી રહી છે અને જે વાહન વ્યવહાર છે તે ચાલુ જ છે, પરંતુ કેટલાક તત્વો દ્વારા સોશિયલ મીડિયામાં મેસેજ એ પ્રકારના વાયરલ કરવામાં આવ્યા કે ખાનગી વાહનો માટે જે એક્સપ્રેસ હાઈવે છે તે સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યો છે. પરંતુ અહીં આવ્યા બાદ જે ટોલ બૂથના કર્મચારીઓ છે તેમની સાથે પણ વાત કરવામાં આવી છે તો તેઓ તેઓએ પણ જણાવ્યું કે કોઈ પણ પ્રકારનો હાઈવે અહીંયા બંધ કરવામાં આવ્યો નથી. એટલે આપ જોઈ શકો છો અમદાવાદથી વાહનો જે છે તે બહાર પણ જઈ રહ્યા છે અને અમદાવાદમાં પ્રવેશ પણ કરી રહ્યા છે. તેમણે એટલું કહ્યું કે કર્ફ્યુની જાહેરાતના પગલે લોકોની અવરજવર બંધ થઈ ગઈ છે, તેના કારણે હાલમાં હાઈવે સંપૂર્ણ સુમસાન લાગી રહ્યો છે. પરંતુ જે તેમનો સ્ટાફ છે રાબેતા મુજબ જ અહીંયા ઉપસ્થિત છે અને જે કોઈ પણ વાહન આવે છે તે રાબેતા મુજબ જ અહીંયા તેમની જે કામગીરી છે ટોલ બૂથ પર તેમની જે એન્ટ્રી એક્ઝિટ જોવાની તે તમામ કરવામાં આવી રહી છે. એટલે Zee ચોવીસ કલાકની આ તપાસમાં હાલ જે વાયરલ મેસેજ છે તે ખોટો સાબિત થયો છે અને અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે છે તે રાબેતા મુજબ ચાલુ હોવાનું જણાઈ આવ્યું છે. કેમેરા પર્સન વિજય ખટીક સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.
આગળ વાત કરીએ સમાચારોમાં, અમદાવાદમાં સોમવાર સુધી કર્ફ્યુ છતાં શહેરીજનો બેખૌફ જોવા મળી રહ્યા છે. કર્ફ્યુમાં બહાર ન નીકળવાની સૂચના છતાં શહેરીજનો બહાર નીકળી રહ્યા છે, જેની પોલીસ પૂછપરછ કરી રહી છે. આવશ્યક સેવાઓ માટે કામ કરતા લોકોના આઈ કાર્ડની ચકાસણી કરવામાં આવી રહી છે. તેમના આવન જાવનની પરવાનગી આપવામાં આવી રહી છે. શહેરીજનો જુદા જુદા બહાનાઓ કરી રસ્તા પર નીકળતા જોવા મળ્યા, તો બીજી તરફ ટેસ્ટ કરાવવા પણ મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. હવે વાત અલવિદા ભારતી. Zee ચોવીસ કલાકના મહિલા પત્રકાર ભારતી રોહિતનું દુઃખદ અવસાન થયું છે. હિટ એન્ડ રનના ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા મહિલા પત્રકાર ભારતી રોહિત છેલ્લા ત્રણ મહિનાથી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હતા. અમારા સાથી પત્રકાર ભારતી છવ્વીસ ઓગસ્ટે બુધવારે બપોરે ઓફિસનું કામ પૂરું કરીને પોતાના વતન નડિયાદ જવા માટે એક્ટિવા પર અમદાવાદથી રવાના થયા હતા. તે સમયે સાંજે પાંચ વાગે નેશનલ હાઈવે નંબર આઠ ઉપર તેમને અજાણ્યો વાહન ચાલક ટક્કર મારીને ફરાર થઈ ગયો, જે બાદ તેમને કરમસદની શ્રીકૃષ્ણ હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યા. Zee ચોવીસ કલાકના મહિલા પત્રકાર ભારતી રોહિતને Zee ચોવીસ કલાક પરિવાર શ્રદ્ધાંજલિ આપે છે. દુઃખની આ ઘડીમાં ભારતી રોહિતના પરિવાર સાથે અમારી સંવેદના છે. ઈશ્વર એમના પરિવારને શક્તિ આપે તે માટે Zee ચોવીસ કલાક પરિવાર પ્રાર્થના કરે છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
Associate sponsor Fortune Sunflower Oil, very very light.
Vasant Masala, શુદ્ધતા એસી, મમતા જૈસી.
Castrol સીઆરબીની સુરક્ષા હવે વધુ વ્યાજબી. ગોદરેજ નંબર વન દે નંબર વન નિખાર.